ઉમરપાડા તાલુકામાં બનેલા ડબલ મર્ડર કેસ, ઓવૈસીના પાર્ટીના સુરતના નેતા જ 16 લાખની સોપારી આપી હત્યા કરાવી. એલસીબીની એ સોપારી આપનાર સહિતના ત્રણ ઇસમોને ઝડપી લીધા છે. સોપારી લઈ ખૂન કરનાર અફઝલ સહિત બે ઇસમો હજુ પોલીસથી પકડથી દૂર છે.
surat જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવાડ ગામ ખાતે આવેલા કબ્રસ્તાનમાંથી ગત સોમવારે બે હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. કબ્રસ્તાનની રખવાળી કરતો માણસ નિત્યક્રમે મુજબ કબ્રસ્તાનમાં ગયો હતો. તે જમીન પર લીસોટા હતા, જેથી તેને કંઈ અજગતું થયું હોવાની શંકા જતા તે તેને આગળના ભાગે જોતા તાજી ખોદેલી કબર હતી અને કબર પર પતરા ગોઠવી દેવામાં આવ્યા હતા, જેને લઈને તેને શંકા જતા તેને ગ્રામજનોને જાણ કરતો લોકો સ્થળ પર દોડી ગયા હતા અને ઉમરપાડા પોલીસને બોલાવવામાં આવી હતી. ઉમરપાડા પોલીસ સ્થળ પર પહોંચી તાલુકા પ્રાંત અધિકારી, surat ગ્રામ ડીવાયએસપી બીકે વનાર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કબર ખોદવામાં આવી. કબરમાં એક સાથે ઉપર છાપરી બે મૃતદેહ જોતા પોલીસ પણ ચોંકી ગઈ અને બંને મૃતદેહોને કાઢી તપાસ કરતા બંનેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા, જેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મૃતક બંને surat શહેરના માથાભારે ઇસમો હતા. બંનેના મૃતદેહોની તપાસ કરતા એકના ખિસ્સામાંથી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં તેના ઘરના સભ્યોના મોબાઈલ નંબર હતો, જેથી પોલીસે તેઓને સંપર્ક કરતા પરિજનો સ્થળ પર પહોંચી ગયા હતા અને બંનેની ઓળખ કરી હતી, જેમાં એકનું નામ બિલ્લાલ ઉર્ફ ચાંદી જમીલ સૈયદ અને અજરુદ્દીન ઉર્ફ અજ્જુ કાદર શેખ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ બંને ઈસમો surat શહેરમાં માથાભારે છાપ ધરાવતા હોવાનું સામે આવ્યું હતું. મૃતક બિલ્લાલ ઉર્ફ ચાંદી સૈયદ વિરુદ્ધ આર્મ્સ એક્ટ, મારામારીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા હતા. પોલીસે પરિજનોના તેમજ મૃતકોના સગા સંબંધીઓની પૂછપરછ કરતા આ બંને અફઝલ નામના ઈસમ સાથે સુરતથી ઉમરપાડા બાજુ આવ્યા હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે અફઝલની તપાસ કરતા અફઝલનો કોઈ પતો લાગ્યો ન હતો. પોલીસે શંકાના આધારે અફઝલ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી ઝડપવા ચક્રો ગતિમાન કર્યો હતો.
સૌ જાણો છો એ રીતે 10 તારીખે સવારના સમયે ઉમરપાડા પોલીસ સ્ટેશન ના પીએસઆઈને જાણ થયેલ કે ઉમરપાડાની નજીક ઊંચવાણ ગામે કબ્રસ્તાનમાં કોઈ ડેડ બોડી દાટી ગયેલ હોવાની હકીકતની જાણ થતાં ઉમરપાડા પીએસઆઈ, ડીવાયએસપી surat ગ્રામ્ય એ તમામ સ્થળ પર પહોંચી જઈ અને એસડીએમ માંડવીને બોલાવી અને કાયદેસરની પ્રક્રિયાને અનુસરી અને ઊંચવાણના કબ્રસ્તાનમાં ખોદતા બે ડેડ બોડી મળી આવેલ. પોલીસને શરૂઆતના તબક્કે જે રીતે બોડીનું વર્ણન હતું અને હાથ પગ બાંધેલા જણાતા હતા, એટલે હત્યા થઈ હોવાની એક પ્રબળ માહિતી મળેલ, જેના આધારે તાત્કાલિક ધોરણે એ બોડીનું સર્ચ કરતા હોસ્પિટલ લઈ જઈ પીએમ કરાવતા મર્ડર થયેલાનું પ્રસ્થાપિત થયેલ, જેના આધારે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની 302, 342, 201 મુજબનો ગુનો પ્રાથમિક દ્રષ્ટિએ તાત્કાલિક ધોરણે દાખલ કરવામાં આવેલ અને મરણ જનાર એક વ્યક્તિ ના ખિસ્સામાંથી એના ભાઈનો મોબાઈલ નંબર મળતા એ surat શહેર લિંબાયત વિસ્તારના રહેવાસી હોવાનું માલુમ પડતા એમને બોલાવી અને ફર્ધર પૂછપરછ કરતા મરણ જનારના સગા સંબંધીઓને બોલાવી અને મરણ જનાર એક બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ તથા બીજા અઝરુદ્દીન ઉર્ફે અಜ್જુ કાદર શેખ, બંને surat શહેરનાની ઓળખ થયેલ. આ બંને મરણ જનાર વિશે માહિતી એકત્ર કરતા surat શહેર પોલીસ કમિશનર અને surat રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, ડીવાયએસપી surat ની આમ અલગ અલગ બધી મળીને કુલ 10 ટીમ લગાવી અને આ ગુનાનો ભેદ શક્ય બને તેટલા ઝડપથી ઉકેલાય તેમજ આ ગુનામાં સામેલ આરોપીઓની ધરપકડ થાય અને ગુના કરવા માટેનો જે ઈરાદો, જે મોટિવ ઓફ the crime છે, એ એસ્ટાબ્લિશ કરવા માટે ટીમો સતત કાર્યરત હતી. લિંબાયત પોલીસ સ્ટેશનની મદદ લઈ હ્યુમન અને નોન હ્યુમન ટેકનિકલ ઇન્ટના આધારે આ ગુના આચરવામાં surat શહેરના જ લિંબાયત વિસ્તારમાં રહેતા ખુરશીદ અલી મુનાવર અલી સૈયદ, જે લિંબાયતમાં રહે છે, ખુરશીદ અલી સાથે આ મરણ જનાર બિલાલ ઉર્ફે ચાંદીને એક વર્ષ પહેલા ઝઘડો થયેલ, જેની એફઆઈઆર પણ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી surat શહેર ખાતે કરવામાં આવેલ છે. એની અદાવત રાખી અને ખુરશીદ અલીએ પોતાના જમાઈ મોહમ્મદ અસલમ હાજી અબ્દુલ લતીફ શેખ, એના નાના ભાઈ અફઝલ હાજી શેખને આ બિલાલ ચાંદીને મારવા માટે 16 લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ હતું, જેના 12 લાખ રૂપિયા અગાઉથી જેણે આપી દીધેલ હતા. અને 8 તારીખની રાતે જે દિવસે બિલાલનું અને અજ્જુ શેખનું મર્ડર થયું, એ દિવસે રાત્રે આ તમામ આરોપીઓની ઉમરપાડા ખાતે હાજરી પણ પ્રસ્થાપિત થયાના પોલીસને પુરાવા મળેલ છે. અને એ સાથે સાથે એ દિવસે 3,70,000 રૂપિયા ખુરશીદ અલીએ જે આરોપી છે, જેણે મર્ડર કર્યા છે, અફઝલ હાજી શેખને આપેલા છે. આ ગુનામાં સામેલ અન્ય એક વ્યક્તિ પ્રજ્ઞેશ દિલીપ ગામિત, કે જે અફઝલ હાજી શેખનો સાગરીત છે, એને બંનેને વોન્ટેડ બતાવ્યા છે અને એક મદદ કરનાર કૌશિક વસાવા, એની ધરપકડ કરેલ છે. આમ કુલ ત્રણ વ્યક્તિ, એક તો આ ગુનાની સોપારી આપનાર ખુરશીદ અલી, એનો જમાઈ મોહમ્મદ અસલમ કે જે અફઝલ હાજીનો ભાઈ થાય છે અને કૌશિક વસાવા, ત્રણની ધરપકડ કરેલી છે અને બે અન્ય વ્યક્તિ સંડોવાયેલા છે, એને પકડવાના આ ગુનામાં બાકી છે, જેને પકડવા માટે surat રૂરલ પોલીસની ટીમો કાર્યરત છે. ગુનાવાળી જગ્યાનું એફએસએલ
પોલીસે અફઝલ શેખની કોલ ડિટેલ્સ ચેક કરતા એક રાત્રિના 100થી વધુ વાતચીત જે નંબર પર થઈ હતી એ મોબાઈલ નંબર તપાસ કરતા ઓવૈસીની AIMIM પાર્ટીના નેતા ખુરશીદ સૈયદનો હતો. પોલીસે તુરંત જ ખુરશીદ સૈયદને દબોચી એલસીબી ઓફિસ ખાતે લાવી કડક પૂછપરછ કરતા ખુરશીદ સૈયદ પોપટની જેમ બોલવા લાગ્યો હતો અને બિલાલ ઉર્ફ ચાંદી જમીલ સૈયદને મારવા તેના સાલા અસલીમ શેખ મારફતે અફઝલ શેખને 16 લાખની સુપારી આપી હતી અને પ્લાન ઘડ્યો હતો. એક વર્ષ અગાઉ પ્લાન ઘડવામાં આવ્યો હતો. 16 લાખની સુપારી લેનારા અફઝલ શેખને બિલાલને મારવા માટે અઝરુદ્દીન ઉર્ફ અજ્જુ કાદર શેખ સાથે દોસ્તી કરી હતી અને અઝરુદ્દીન મારફતે બિલાલના સંપર્કમાં આવી મિત્રતા કરી તેને ફરવા માટે ઉમરપાડાના ઉચવાડા ગામે લાવ્યો હતો, જ્યાં ખંડેર હાલતમાં રહેલ ઓરડીમાં લઈ જઈ તીક્ષ્ણ હથિયારથી ગળું કાપી ઘાતકી હત્યા કરી દીધી હતી. બાદમાં થોડી કલાક બાદ અઝરુદ્દીન ઉર્ફ અજ્જુ કાદર શેખ ક્યાંક બોલી દેશે તેવા ડરથી તેણે પણ ગળું કાપી હત્યા કરી બંનેને ઉચવાડા ગામ આવેલા કબ્રસ્તાનમાં નમાજ પાટવાની જગ્યાએ ખાડો ખોદી દાટી દઈ ફરાર થઈ ગયા હતા. શા માટે આપવામાં આવી સોપારી? એક વર્ષ અગાઉ મૃતક બિલાલ ઉર્ફ ચાંદી જમીલ સૈયદ અને ઓવૈસીની AIMIMના સુરતના નેતા અને સોપારી આપનાર ખુરશીદ સૈયદ વચ્ચે બવાલ થઈ હતી અને મૃતક બિલાલે ખુરશીદ પર હુમલો કર્યો હતો, જેની અદાવત રાખી બિલાલનું કાશડ કાઢી નાખવાનું ખુરશીદે નક્કી કર્યું હતું અને સુપારી આપી અફઝલને કામ સોંપ્યું હતું. ખૂન કરનાર અફઝલ હજુ પોલીસ પકડથી દૂર. સોપારી લઈને ખૂન કરનારા અફઝલ શેખ અને પ્રગેશ દિલીપ ગામિત હજુ પોલીસ પકડથી દૂર છે. અફઝલ શેખ વિરુદ્ધ હત્યા સહિતના 6 ગુનાઓ અને પ્રગેશ દિલીપ ગામિત વિરુદ્ધ પ્રોહિબિશન, જુગાર સહિતના 15 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. હાલ પોલીસે આ બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ખૂન કરવા ઉપયોગમાં લીધેલ અલ્ટો કાર, ચપ્પુ, આરોપીના કબજાની ક્રેટા કાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Krishna Soni, Hind TV news, Kadodara.